હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ બધાને. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અત્યારમાં જો નવરા થઈ ગયા છે અને 8:30 જેવું થયું છે. અને અત્યારે જો આપણે હે ને નવરા થઈને જવાનું છે ઓલી વાડીએ, કારણ કે ત્યાં મૂલી છે અને આપણે હેને ડુંગળી ઉપાડવાનું ચાલુ હતું. એ 2 દિવસ ડુંગળી ઉપાડી તો ઉપડી ગઈ બધી અને હેને હવે લણવાનું ચાલુ છે, ડુંગળી બીટવાનું, સફેદ ડુંગળી બીટવાનું ચાલુ છે અત્યારે. તો જો હેને મૂલી 7-8 જેવા મૂલી આવવાના છે, બધા વહી ગયા છે મૂલી. અને હવે મને લેવા આવશે મયુર કે યોગેશ, પછી મારે જવાનું છે, કારણ કે હું રસોઈને બનાવી દીધી, કારણ કે ટિફિન લઈ જવું પડે ને એ વાડીએ. એટલે જો બધું રસોઈને બની ગયું છે, હવે હે ને ટિફિન તૈયાર કરી લીધું છે ને હવે આપણે જવાનું છે. ગાઈસ, હું આવી ગઈ છું બીજી વાડીએ ને આજે તો ઘણા બધા મજૂર છે, 10 જેટલા મજૂર છે. ને આ જો ડુંગળી આપણી કાલની લણેલી છે, મોટા મોટા ગાંઠિયા છે જો આવા. ડુંગળી તો મસ્ત છે, ભાવ આવી જાય તો સારું. ને જો મજૂર એટલા બધા હે, મજૂર બધા લણે છે. હું જવા દો ને હવે છે ને લણવા મળીએ. આપણે થેલી લઈને આવી ગયા છીએ લણવા.
વધારે તો નહીં થાય એમ લાગે.
હવે જો થઈ ગયા છે બપોર, એટલે જાય છે બધા જમવા માટે. અને જો ડુંગળીના ઢગલા કર્યા છે, કેટલા ઢગલા કર્યા છે? જો 5 ઢગલા થયા છે, 4 ન્યા અને એક અહીંયા. કારણ કે જેમ જેમ નજીક આવતું જાય એમ એમ નાખતા જાય, ઢગલા કરતા જાય. બહુ મોટા ઢગલા નથી કરતા, પોળી પોળી રાખી છે એટલે એને ઉગે નહીં, નકર એને બફારો મારી જાય. એટલે એને પોળી પોળી નાખતા જાય. 5 ઢગલા કર્યા છે. જોઈએ હવે કેટલી થાય. જો બધા જાય છે હવે જમવા. ગાઈસ, હવે બપોર પછી જો થોડુંક બાકી હતું ને બધું લણી નાખ્યું છે. હવે બધા અમે હાયલા જાય છે જો, કારણ કે હેને હવે બદલો કરી નાખવાનો છે બધું અને હેને સાંજે જવા દેવાની છે, એટલે હેને ભરી લઈ એમ પીસી બધી. તો હવે ચોરી જાય છે, દાદા લઈ લીધા છે અને હવે બદલો કરી નાખી. મોટી મોટી નોખી કાઢવાની, પછી બેતા હોય ને ડબલ ડબલ એ નોખી કાઢવાની છે અને નાની મોટી બધી ઝીણી ઝીણી હોય એ નોખી કાઢવાની છે. જો તમને બતાવું, આવા બેતા હોય ને ડબલ ડબલ એ નોખી કાઢવાની, પછી આવા મોટા મોટા હોય એની નોખી, અને આવી ઝીણી ઝીણી ગુલટી હોય ને એ નોખી. એટલે 3 વકલ કરવાનું છે. તો મારા પપ્પા જોવા વહી ગયા છે અને હવે જાય પછી કરવા મળી બદલો. જો એટલી મોટી પીસી ભરાઈ ગઈ. પપ્પા આમ રહ્યો સાઈડમાં. કેટલી ભરાણી?
આઠ ભરાઈ ગઈ, આઠ ભરાઈ ગઈ છે ગઈ અહીંયા મોટી મોટી. જો આવી મોટી મોટી લીધી છે. અને પેલી બાજુ છે બેતા, એ સનેડો પીસીને ભરીને આમાં ભરી છે. અને જો હવે છે ને આ બધું છે ને નાનું નાનું એ બધું ભરી લેવાનું છે. અને ચા આવી ગઈ છે ને તો બધા ચા પીવે છે. જો પાછળ ચા આપી દીધી બધાને, તો બધા ચા પીવે છે. અને હવે આ છે ને આ બધું વીણી લેવાનું છે. અને આ કોક બેતું હોય એ કાઢતું જવાનું, કારણ કે એ બેતા છે ને કોક રહી ગયું હોય એમાં વીણું હોય ને ત્યારે. તો આ એક ઢગલો કર્યો છે, પછી આમ આગળ જાઉં ત્યારે પાછું બતાવે. ગાઈસ, બધી ડુંગળીની પીસી ભરાઈ ગઈ છે. જો હા, હવે બધી છે એ ગુલટી છે. અને આ જો હારી, અને આ જો મારા પપ્પા સીવે છે અને ભરી દીધી જો હારી. આ મયુર હારી છે ને બધી? ગાઈસ, આ બધી મોટી મોટી છે જો, એક નંબરમાં બધું ભરાઈ ગયું છે. કેટલી પીસી થઈ?
72.
અને 72 પીસી થઈ છે ગઈ જેટલામાંથી. જો
9 ગ્રામ.
હા, ભરાઈને જાહે હવે 9 ક્યારામાંથી. અને જો મજૂર બધા છૂટા થઈ ગયા છે અને જાય છે હવે. 5:45 જેવું થયું છે એટલે બધા ભાગ્યા છે. હા, હવે આપણે પણ ઘરે જવું છે. ગાઈસ, અમે જાય છીએ હવે ઘરે. અત્યારે દેખાતી નથી. હાય કહી દે, હાય કહી દે. જોવે છે હમણાં. અને આગળ ગઈ જો, આગળ જઈ છે ને એમાં એટલા છે, એમાં તો ફૂલ ટ્રાફિક છે. હવે જો ઘરે આવી ગઈ છું હું, બીજા બધા તો જો મૂલીને લેવા જાય છે ને એવું કરશે. મમ્મી મારા પપ્પા તો ત્યાં રોકાવાના છે, એટલે જો હવે રસોઈ બનાવી મળીશું જલ્દી જલ્દી, કારણ કે મારે પાછું ટિફિન મોકલવાનું છે મારા મમ્મીનું, મારા પપ્પાનું. કારણ કે હે ને વહેલા મૂલી આવવાના હોય સવારમાં, એટલે મૂલીના બધા એને ફેરા કરવા પડે ગાડીથી, એટલે ત્યાં રહે એટલે તો બહુ ફેરા ન કરવા પડે. અને ડુંગળીને એવું લણવાનું ને એવું થોડુંક વહેલું કામ ચાલુ કરી દે, અને અત્યારે હજી લણવાનું ચાલુ જ હશે એને તો મારા મમ્મી અને પપ્પાને, એટલે ત્યાં રોકાઈ ગયા છે. તો જો જલ્દી જલ્દી હું બટેટાનું શાક બનાવવાનું છે, તો બટેટા લઈ લીધા છે અને ચાકુને એવું લઈ લીધું છે, અને હવે બટેટા કટ કરી નાખીએ જલ્દી જલ્દી અને રસોઈ બનાવી નાખીએ. હવે જો બેસી ગયા છે જમવા માટે. મારા મમ્મી ને મારા પપ્પા રોકાવાના હતા પણ એ આવી ગયા છે. તો જો બધા જમવા બેઠા છે, મારા મમ્મી, યોગેશ, મારા પપ્પા અને હું. મયુર ગયો છે ડુંગળી ગઈ છે ને ભેગો. જો જમવામાં છે બટેકાનું શાક, છાશ, મરચાં છે અને રોટલા છે, અને અહીંયા છે દૂધ, કારણ કે ભાઈને ખાવાનું હોય દૂધ, આપણે બધાને છાશ હોય, એ છાશ નથી ખાતા, આપણે છાશ વગર હાલે નહીં. તો હાલો બધાય વાળું કરવા માટે. ગાઈસ, 10 વાગી ગયા છે અને જો અત્યારે નવરી થઈ છું અને પથારીમાં બેઠી છું. હવે કરવું છે એડિટિંગ. જો વ્લોગનું એડિટિંગ કરવાનું અને રેસીપી ચેનલનું પણ એડિટિંગ કરવાનું, એટલે બેનું એડિટિંગ કરવાનું, એટલે હવે એડિટિંગ કરીશ. અને હવારમાં પાછું વહેલું ઉઠવાનું હોય, કારણ કે મૂલી આવવાના હોય. તો આપણે વ્લોગનો એન્ડ કરી દઈશું. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.